Good morning guys, જય શ્રી કૃષ્ણ, શુભ સવાર, શુભ પ્રભાત. ફરીથી સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. અને કાંઈક આ માહોલ જોઈને એકાદી શાયરી લાંબા સમયે તમને કહેવાનું મન થાય છે તો કહી દઉં ને, હાલો ને કહી દઉં કે હજી પણ સવારે ઉઠતાની સાથે ધ્રુજે છે મારો હાથ. કે હજી પણ સવારે ઉઠતાની સાથે ધ્રુજે છે મારો હાથ, કે કારણ એનું એ કે ફરી નીંદરમાં છે ને ઓલી ગાંડીએ મારી આંગળી ચાલી લાગે છે. એને તમે બધાય જઈને કહો કે એ પાછી ચાલી આવે, એના વિના તમારા ઘાયલને છે ને બધુંય ખાલી ખાલી લાગે છે, કે બધુંય ખાલી ખાલી લાગે છે. બસ જાગી ગયા છે તમારા સમક્ષ કરી એક શાયરીની નાનકડી વાત. અને બહુ જોરદાર વાતાવરણમાં મને અત્યારે અંદરથી શું કહેવાય આમ ઉકળાટ, શબ્દોનો ઉકળાટ નીકળે છે એવું છે. અત્યારમાં હર્ષિયો આવ્યો છે શૂટ કરવા ઘરે. તને આપું ને તારા ચાહનારાને આપું, તું બધું રહેવા દે, અમને નહીં ફાવે, અમે તો છીએ આ ગુલાબ કેરા ફૂલ. તારી જિંદગીમાં, અમારી જિંદગીમાં તું કાંટાની જેમ રહીને બનીશ એ અમને જરાય નહીં ફાવે. હર્ષિયો આવી ગયો છે અત્યારમાં, એની એવી રગડું ને હવે તમે જોવો, કેમ કે હું તમે કિશનના બ્લોગમાં જોઈ છે, હું તો તમારી માથે ચડી ગયો, વાહો દુખે આ. હવે એનું ગોઠવું વ્યવસ્થિત. તો ચાલો ચાલો મળીએ ગાઈસ આગળ.
ये इसने मौन व्रत धारण किया है, अभी पता चलेगा।
કે આ લબલબિયા આજ મૂંગો રહ્યો હે.
देखो ना क्या कर
लबलबिया को मैं आज बोला के रहूंगा दिन में, लबलबिया तू देख, लबलबिया तू जानता नहीं, ऐसी तने ऐसा ऐसा शॉट दूंगा ना मैं।
लबलबिया तू देख, शाम तक तो मैं तेरे को बुलवा ना दूं ना।
और ये एक गटिया में મારી માથે આવીને હુઈ ગયો તો હવારના પોરમાં ગો
ऐसे ही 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 कर रहा है, टूट जाता है।
એ વિડીયો મૂકજો ઓલા મારે લઈ
ગોલા જેવો. આની પાસે છે ડોબા પાસે નીરજ <laughs> લે તું તે અત્યારમાં
ही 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 ही, ये तो बत्तीस ही दिखा रहा है। ही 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 ही
ફરી છે પપ્પાને
લબલબિયાની લબલબી.
कैसा
પપ્પાની હોય.
હા, કેમ છે તમારી તબિયત ને સાહેબ?
हंस रहा है।
સારું છે
અત્યારે એકદમ ઘૂઘરા જેવું છે.
चलो गाइस निकलो, मेरे को शूट करना है प्लीज गाइस निकलो।
તો વાંધો કેમ એમ નો જાય ને, અમે અમે જ્યાં આવીએ ત્યાં ટ્રાફિક જ હોય એમ.
किशन मेरे को बुलाना हो तो कैसे बुलाएगा?
<laughs> બાડી दो गाइस दांत काट लिया इसने, ये नो आ रहे दांत भी नहीं काट सकते हो भाई इसमें तो।
नहीं काट सकते, दांत नहीं काट सकते, बोखा हो जाएंगे फिर दांत काटेंगे ना तो।
ये हार गया गाइस, सुबह सुबह में हार गया है। बोखार बोखार दांत काटेंगे तो बाकी तेरे को बोलाऊंगा, ये तो बोलाऊंगा
बना लो
બોલાવ.
बोलाऊंगा। બાબા હિન્દી ક્યાં રાઇફલ જેવું હું પકડું છું.
હિન્દી વાળું બંધ ડિલીટ મારા દો યાદ નહીં.
બૂમ.
ભાઈ ક્યાં આયા?
મિલતે આગે. બૂમ.
અરે ભાઈ વાહ.
मेरा बेटा खो गया था, आ गया है गाइस चाचा के पास।
પંદર હજાર રૂપિયા
બહુ રડ્યો હું.
કાકા પાસે આવી ગયો દીકરો ગામમાંથી.
હા, બહુ બહુ રડ્યો ભાઈ, બહુ રડ્યો હું.
બારસો રૂપિયા.
અને આયરે બધાના કાકા
મારે ખા
ચાલ ચાર એક વિડીયોના બાર હજાર હોય તો વાત
આવી ગયા છે.
ખાવાના પૈસા નતા.
અલગ.
અરે ખાલી લોગો
હા,
રામ રોટી માંગી માંગીને ચલાવતો હતો.
હોય.
ઓયમાં કેમ
ભાઈ શું કરું?
શેમાં મૂકવાનો?
હજી વ્લોગ ની શરૂઆત કરી રહ્યો છું તારાથી,
મેં કાકાને ફોન બેસાડો.
બધી
કેવો કાલે જોઉં
આપણા કોઈ સાથે વિડીયો
હે હે
હું નહીં આવતો.
દસ હજાર કઈ ખાલી લોકો એક.
કેવો કાલ છે,
મારી લેતો આવજે.
એમાં તો આપણે માસ્ટરજી
કેવો કાલ છે વ્લોગ? હું દાંત કાઢસ પણ તો ડોબા જેવા. શું છે કલ્પેશભાઈ?
પણ તું ડાયલોગ કેવો બોલ્યો?
આને મોને તારે મોને વિડીયોમાં
એ કલ્પા બોલાવ, એ બોલાવ.
મોટો માણસ હે સર.
બોલો ને ભાઈ,
બેસાડ ને પેલા બિચારા છોકરાને બેહાડો
સાત અહીંયા અહીંયા માર ભાઈ, અહીંયા
અહીંયા આઈ જા માર ભાઈ. ના ના, એના ત્યાં બેહાડો.
तेरा फेस नहीं आना चाहिए।
ઘાયલ જોડે
નો લવે
કિશન, ગેમિંગ બ્રાન્ડ સાથે હું વર્ક કરવા કમ્ફર્ટેબલ છું કે નથી?
કાંઈ નહીં, નો રસ નો હોય તો કા
નથી.
બ્રાન્ડ
આપને જરાય રસ નથી.
વન વે
પૈસા કિતના દેતા?
વન વિન વાળાનું બહુ ચાલ્યું પાછું.
હો
पैसा कितना देता? भाव दबा के तोड़ के दे।
पैसा नहीं है, मेरे को गोवा ले जा रहा है
ઓય એસા
હા, એમાં
इवेंट के लिए।
નહીં બોલ.
જવાય, એમાં જવાય, એમાં જવાય.
હા ભાઈ, ફાટી ગયું એટલે અંદર પેલું ઠીકડો મારેલો હે.
मेरे को कुछ रखना नहीं है। गोवा जाने का पैसा भी वो देगा, रहने का भी वो देगा और मेरे
એમાં બી પૈસા ઓછા થઈ ગયા યાર.
मोह है तेरा गोवा जैसा मोह
उधर जाने का
પેમેન્ટ કિતના?
मोह नहीं है गाइस इसका
वो भी डिस्कस करना।
હા તો જો પછી રિક્વાયરમેન્ટ ભાવ ભાવ બોલે કે
गोवा જેટલો કઈ નથી. છોકરાઓ ખાય ને એટલે પણ ચોથું વડા
આ રામ રોટીમાં મળેલું હે ભાઈ.
ચોથી વડાપાઉં ખાય છે, આ ચોથું વડાપાઉં.
આ આ તમારા માટે લઈને આવ્યો, તમે કોઈ ખાઈ લેજે.
હે
આ નહીં સાંભળવા દે ઘાયલ,
ઓય, આમાં એક બાઈટ લે ને ભાઈ, એક બાઈટ
હું
આમાં નહીં સંભળાય કાંઈ.
લે ને આમાં.
બધું આમ
હવે તારો બાપ દાઢે ચોટાડવા માટેના ધંધા બંધ કરી દે ને, કે ખાવું હોય તો પેલા જ પથારી પાથરી હોત ને. હા
રેસ હોય ને તો જ ઓમાં તોપ ગોળામાં નામ લખાવાય, સમજે?
સમજો.
ઝાપટ મારવાનું તેવડ હોય ને તો તોપખાનામાં નામ લખાવાય. રેસ આવી જાય
બે પણ મને તો હું તો આવવાનો હતો અચાનક થી.
તો ખાઈ જાય ને, પણ ખાઈ જા.
પ્રોમો ઇન્ડિયાની ફર્સ્ટ ઓનલાઈન,
ઢેલ માથે જ જીવે આ બધા.
જલ્દીથી કે શું છે આ પ્રોમો?
ખાઈ જા.
પ્રોમો ઇન્ડિયાની
Three start.
ઇન્ડિયાની ફર્સ્ટ
शौकीन गाइस, सबको छोड़ के मैं एक्टिवा लेके निकल गया हूँ अहमदाबाद की सड़कों पे, साथ में नागर और इसको तो आप पहचानते हो, सिनाड़वा हमारे साथ है सुबह का। ગાડિયા માપમાં રહેજો તું
માપમાં એટલે તમે મોટા માણસો
મમરા.
નવા ચશ્મા કરાયા ઘાયલ.
કહેવાય.
હું
તમે મોટા માણસો કે આમાં નાના માણસો ધ્યાન ન દે બહુ.
હું મોટા માણસો કેના મોટા માણસો?
મોટા એટલે બ્લોક નંબર કરી દો એટલે તમે હાવ.
બ્લોક નો હોય મારો ફોન યાર, એવું તારી યાર કરું?
અરે
તું તો ડાર્લિંગ છો હે.
તું તો ડાર્લિંગ છો મારા.
ડાર્લિંગ ખાલી કહેવાની હોય, જાય એટલે ડાયરેક્ટ બ્લોક, પતી ગયું.
અરે તું તો મારો ભાઈ છો મારા વાલા, હર્ષ થી વધારે તું મને વાલો છો.
કોણ એ ભાઈ અત્યારે ખાલી ભાઈ એ વાલા હોય એટલે જ બ્લોક હોય, બાકી બ્લોક ના હોય.
સાચું ભાઈ? એટલે ઈ હું વાલા હોય એટલે બ્લોક
ભાઈ,
ડાયા હોય એમને વાલા હોય એ જ બ્લોક હોય,
ડાર્લિંગ છે ને થોડી નારાજ થઈ ગઈ છે તારાથી.
બાકી સમજ્યા હવે.
કઈ ખાવું છે? ખવડાવી દે તને.
ઓફિસ બને છે. ના ભાઈ ના, તારે ખાવું હોય કે છોકરાઓ છોકરાઓ ખાવું છે કઈ?
તારે કઈ ખાવું હોય તો કે, પણ અમને નાના માણસો બ્લોક ના કરે.
હે હે છોકરાઓ,
અમારે કાંઈ નહીં ખાવું, તારે ખાવું હોય તો કે.
मैं चलाऊंगा एक्टिवा। देखो गाइस, आज से अहमदाबाद अहमदाबाद अहमदाबाद
અમદાવાદ થી પમદી.
लेंगे, तीन लेंगे।
हाँ, दो भी लेना पड़ेगा, तीन लेना पड़ेगा।
मोटा भाई।
હા, લડા ભાઈ કે
ગાઈસ, કિશનભાઈ આટું જોવા જઈ રહ્યા છે.
કેમ કે એ પેલું એ છે, શું કહેવાય?
હમ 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 ઘરે પોગી ગયા. હમ શું છે દોઢડી? હમ
હમ હમ
હમ મૂંગાને
હું તારી, હું અને હું અને તું,
મૂંગાને મૂંગીનો પ્રેમ છે ગાઈસ.
હમ
તારી
હમ
તું એમ તું
નીકળ અહીંયાથી.
इसको चिपका दी किशन ने गाइस। तो आ गए जी टू बी से घर पे, दोनों लड़ रहे हैं, तो हम क्यों उसकी मैटर में पड़े, लड़ने दो जो लड़ रहा है, हमारा क्या जा रहा है। તો આવી ગયા છે કે જી ટુ બી થી રાતના સવા અગિયારના ટકોરે. હવે જમશું, પાછા રાત્રે ફરશું, હરશું અને તમારી હાટે કંઈક નવી વાતો લઈને મળીશું. વાહ.
નહીં રાખવાનું, લાવો જઈએ.
હમ હું હતું? હમ
અરે પણ એક મિનિટ,
હમ હમ ચંપલ.
ચપ્પલ બહાર કેમ મૂક્યા?
હા, બહાર બહાર કેમ? હા, કેમ તારાથી કેમ આ ભૂલ થાય જ કેમ તારાથી?
મૂક્યા તો મૂક્યા, મારા રોજ નથી બહાર પડ્યા રહેતા, એમાં શું થઈ ગયું?
બીજી વાર ધ્યાન રાખજો.
નહીં રે ધ્યાન, બહાર જ રહે ચપ્પલ.
હા, મારા ભાઈના ચંપલ બહાર મૂકે છે એટલે તું સમજે શું?
કિશન,
મેરી બહેના કે હાથોં મેં એસા ખજાના હૈ, સ્વાદ કે એ રાજા,
ગરમી થઈ દિવસે જા. લવલી આવે છે.
સ્વાદ કી રાની કા દીવાના હૈ.
એટલે તમારા તમારા કેટલા સેલ્ફિશ છો તમે લોકો, કેટલા.
પણ તું ક્લિપ માગે તો મેં આપી શકશું.
હું સેલ્ફિશ બનતી હું સેલ્ફિશ બનતી હોત ને તો સારું હતું, તમારા હાટું ખાવાનું જ ન મૂકે.
ઓ સારું છે, તારાથી સેલ્ફિશ નથી બનાતું એમ અમને ગમ્યું. એક જણું તો સેલ્ફિશ ન હોવું જોઈએ ને.
એ જ વાત છે કે હું જ કેમ
એ વાત છે. ગાઈસ, ગરમા ગરમ રોટલી, પુલકા રોટલી, ભરેલા કેવા ભરેલા દહીં ભીંડી બનાવી છે.
દહીં ભીંડી
આની માટે તમારે પેલા દૂધને રાત્રે મૂકવું પડે ફ્રીજમાં, છાશનું ટીપું નાખી એટલે ફાટીને સવારે એનું બની જાય દહીં. માર્કેટમાં જઈને ભીંડા લઈ આવે.
છાશનું ટીપું નો નાખવાનું હોય,
છાશનું તો શું નાખવાનું?
ગ્લાસ ભરીને છાશ નાખે,
આ ગ્લાસ, નાનો ગ્લાસ ભરીને છાશ નાખશો ગાઈસ, એટલે એનું બનશે સવારમાં દહીં. સવારે માર્કેટમાં જઈને ઉનાથી લઈ આવી છે ભીંડા. એ ભીંડાને લાવી આ ગેંડીમાં ધોવા પડે છે. ગેંડીમાં ધોયા પછી એને એને લૂછવા પડે છે.
પછી એક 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 લૂછવાનો, એક એક ધોવાનો ને એક એક લૂછવાનો, એટલે ચીકણા ના રે.
એક એક લૂછવાનો અને એક એકને ફાડા કરવાના, ચીરિયા ચીરિયા કરીને એ દહીંને આમાં લઈને એમાં હળદર, મીઠું, લસણ, ચટણી એ નાખીને એને મિક્સ કરી એની ઉપરથી ભીંડાને નાખવામાં આવે.
ચીરિયા ટુકડા કરવાના, લસણ, ચટણી, ગાયલની રેસીપી.
પણ એની હાટું તમારે તમે ગમે નાખો, પણ આ કિશનની અન્નપૂર્ણાના બે હાથો છે ને ત્યારે એમાં સ્વાદ આવે.
અર
બાકી હર કિસી કે હાથો में ऐसा જાદુ નહીં હોતા. આગળની લાઈન પૂરી કરીશ, આગળ નીકળી.
લાગી જાય.
ગાઈસ, પહોંચી ગયા છે રોડના કાંઠે, કેમ કે પાર્ટી ફૂટપાથ પર પાર્ટી ધીમે ધીમે આવવા માંડી છે.
ફૂટપાથ પર આવ્યા છીએ.
અજીબો ગરીબો શોખના લીધે. અને તે તો મૌન વ્રત તોડી દીધો હતો. બે શબ્દો કઈક,
આજના દિવસ
બે શબ્દો કઈક
નવા નવા ઇન પેલા શું કહેવાય એને, શું કહેવાય નથી,
એક્સપિરિયન્સ,
ઈશારાઓ, અનુભવો.
એક્સપિરિયન્સ, નવા નવા ઈશારાઓ. આમ કદાચ ઘાયલને બોલાવો હોય તો કઈ રીતે બોલાવવાનો તા કે તૂટી ગયેલા દિલનો એમ.
સાઇન લેંગ્વેજ શીખવા આજે.
ઓહો, બાડી
ઉન્નતિને બોલાવીએ તો કઈ રીતે બોલાવાની તા કે બાડી. પછી પેલા પેલા બીજલાને પેલા બીજલાને બોલાવાનો તો કઈ રીતે બોલાવાનો કે ફેંકું.
ખુલ્લે આમ પાંચ લાખ જનતા જોહે. ફેંકું.
હર્ષિયાને બોલો,
ના ના,
હર્ષ હર્ષિયાને કઈ રીતે બોલાવાનો કે કેમેરા.
હર્ષાને આમ બોલાન કેમેરામેન,
કેમેરાને
પછી ઓલો તન્મય
તન્મય તો તન્મય નું નથી, તન્મય નું હતું આજે.
એને આમાં શામિલ નથી તન્મય તો, इसको शामिल नहीं किया गाइस हमने।
આજે હતા.
ઓ ભાઈ, બહુ મજા આવી.
तो अभी रोज कैसे बैठ के जाते थे, अभी रोड पे आ गए धीरे धीरे रोड, अभी अभी इधर भी आ गए।
धीरे धीरे फुटपाथ पे आएंगे, धीरे धीरे साव रोडे चढ़ेंगे, धीरे धीरे साव रोडे चढ़ेंगे।
ऐसा है क्या समय नबड़ो
लेकिन कैसे रोड कैसे चढ़ेंगे? रोड ब्लॉक करके, ओए रोड ब्लॉक करके अपने आएंगे ना तो गाड़ी रोक देंगे लोग, रोड ब्लॉक करेंगे, ऐसे रोड पे चढ़ेंगे।
ऐसे चढ़ेंगे। हाँ ऐसे, हाँ धूम मचाएंगे ऐसा। कंप्लीट how
कंप्लीट ले खाओ
रेडी આવું
ઘેર બોક્સ નથી મેન્ટોસ આપણી.
ના રે, પહોંચાડવી શું કરવા?
મેન્ટસ ની ભૂખણી બારસ
પહોંચાય એ કે ઘરે પહોંચે, પહોંચાડવી શું કરવા?
હું ખાઈ જવાની હોય.
પહોંચાઈ દેવાની હોય અહીંયા. વજન કેટલો આનો?
ભૂખ જ કેટલી છે આપણે
એ
આપણે ભૂખ છે એટલી. इसने खिला खिला के फांदा कर दिया गाइस मेरा,
वाह वाह वाह, मैंने फांदा किया नहीं।
इसलिए जिसको मेरे फांदा से दिक्कत है वो इसको थोड़ा
ઓલું ગીત
गीत गीत गाने वाले।
बहुत कहीं
मेरी बहना के हाथों में।
ऐसा खजाना है। नहीं એ એ આપણે એ એ આખું ગાય બોલું
કિશન વાળું કિશન નથી સાંભળ્યું, કિશન વાળું કિશન નથી સાંભળ્યું. દહીં ભીંડી બનાવવા માટે હું હું જોઈ સાંભળજે.
એ તો ભૂલાઈ ગઈ. આમાં છે કિશન, સાંભળી લેજે, એક ને એક થઈ ગયું.
આમાં સાંભળી લે છે.
આગળની ક્લિપમાં છે એમ, એટલે એ કાલ જોઈ લે. શું હતું, હું ભૂલાઈ ગયો.
अपने ही व्लॉग का प्रमोशन करना है तो कोई ऐसे सीखे, ऐसे सीखे, घायल से सीखे, घायल।
ऐसे सीखे मुफ्त में परवस प्रमोशन करा इस दोनों के पास गाइस। मैंने खिलौने साथ बचपन तक, जवानी बस रवानी तक।
क्या बात है।
खिलौने साथ बचपन तक, जवानी
सात बचपन तक
બસ રવાની.
बस रवानी तक, सभी अनुभव भरे किस्से बुढ़ापे की जवानी तक।
तक तक। क्या बात है, क्या बात है।
હા,
આહા,
આહા,
પછી શું હતું?
ભૂલી ગયો.
જે હતું એ પણ આ હતું. આહા,
जीवन के सब पापों का बस एक ही सहारा है कि सबको जाना गंगा किनारा है, कि जाना गंगा किनारा है।
હે,
હર હર ગંગે.
થોડું થોડું શીખી રહ્યો છું ગાઈઝ, હિન્દીમાં પણ આવી રહ્યો છું ધૂમ મચાવવા માટે.
ધૂમ મચાવવા માટે.
ધૂમ મચાવશું. ધૂમ કેવો દેખાવ છું ત્યાંથી કમ્પ્લીટ પકડી રાખ.
બસ.
कहीं टूटे हुए दिल से मैंने अपने, कहीं टूटे हुए टुकड़ों से मैंने अपने दिल को जोड़ रखा है। ઇરશાદ કર,
ઇરશાદ ઇરશાદ.
ઇરશાદ ઇરશાદ, ક્યા બાત હે, ક્યા બાત હે.
તમે કરજો કોમેન્ટમાં.
હા,
कहीं टूटे हुए टुकड़ों से मैंने अपने दिल को जोड़ रखा है, घायल की खामोशियों की आड़ में भी एक शोर रखा है।
વાહ ભાઈ વાહ.
આહા
और वो बेदर्द,
હમ
કોકને દર્દ આપીને બેદર્દ થઈ ગયો એને.
વાહ ભાઈ,
હવે એને દર્દ આપો ને તો દર્દ નથી થતું, એવું બેદર્દ કે વો બેદર્દ અપની આદતો સે બાજ ના આયા.
આહા,
એ ગમે એટલું એને કર્યું, ગમે એટલું તોડ્યો, મને લૂંટ્યો, પણ તો એને એની આદતને મૂકી નહીં એમ.
બાજ બાજ ના આયા. હા,
એ એને જી એનું કામ હતું એ શરૂ રાખ્યું કે વો બેદર્દ અપની આદતો સે બાજ ના આયા, ઉસને તો ઘાયલ કે ટૂટે હુએ દિલ કો ભી તોડ રખા હૈ.
ક્યા વાત હે, ક્યા વાત હે ભાઈ, વાહ.
આહા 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 ગાઈઝ, આહા.
આહા આહા.
ગાઈસ, મળીએ આગળ. કાપો.
કાપો.
ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે અને મેં કીધું થોડુંક ચાલી લઉં, તમારી હારે વાતો થોડીક કરી લઉં, એટલે ચલાવવાનું ચાલવાનું થઈ જાય, હાલવાનું મારું હાલવાનું થઈ જાય. તો દિવસભર ખાસ એવું કાંઈ હતું નહીં વ્લોગમાં. છેલ્લે એક બે શાયરી તમારા માટે કીધી અને થોડું કામકાજ હતું. નવરાત્રિ આવી રહી છે, એની તૈયારીમાં છીએ ફૂલ, કે આ વર્ષે નવરાત્રિ કંઈક અલગ કરીએ, જોરદાર કરીએ અને દમદાર કરીએ. અને રાતના વાગી ગયો છે તોય દોઢ, એકને ત્રીસ, દોઢમાં અમુક દોઢિયાઓને નહીં સમજાય, સોરી ગાઈસ, પણ તમને મારા દિલથી લાગણીથી હું દોઢિયા કહું છું. તો રાતના વાગી ગયા છે દોઢ અને બ્લોગને હજી એડિટ કરવાનો બાકી છે. અને આ બધા તો આ ભૂત બંગલાની અંદર સૂઈ ગયા છે. ભૂત બંગલો નહીં પણ અમારા અંદર રહે છે એ બધા ભૂત જ છીએ અમે બધા, સમજ્યા તમે? તો ગાઈસ, પડતા પડતા ठोकरों से ठोकरों से मिलकर चलना अच्छा लगता है, कोई हमारा हो जाए तो भी हमको थोड़ा सा अच्छा लगता है. તો સારું, ચાલો મળશું કાલે એક નવા વ્લોગમાં નવી વાતો સાથે, તમારા વિચારો સાથે. ત્યાં સુધી જોતા રહ્યો આવતીકાલના વ્લોગની રાહ. તો જો ખવાઈ ગયું ફૂલ. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.